ધોરાજી એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સફાઈ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. સ્વચ્છતા હી સેવા અભિયાનને સાર્થક બનાવવા ધોરાજી એસટી ડેપો ખાતે સફાઈ કરવામાં આવી હતી. એસટી બસમાં મુસાફર કરતા નાગરિકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ કેળવાય તે માટે સ્વચ્છતા અભિયાન અંતર્ગત આદર્શ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એસટી ડેપો ખાતે સ્વચ્છ ભારત અભિયાન હેઠળ રેલી અને નાટક ભજવવામાં આવ્યું હતું. તેમજ નાગરિકોને પણ પોતાની ફરજ અને સ્વચ્છ ભારત અભિયાન વિશે માહિતી આપી હતી. આ તકે કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, આપણા શહેરને સ્વચ્છ બનાવવું તેવું જણાવ્યું હતું. કાર્યક્રમમાં ડેપો મેનેજર પીએલ ડાંગર, યુવરાજસિંહ જાડેજા, હરદેવસિંહ વાઘેલા તથા એસટી ડેપોનો સ્ટાફગણ હાજર રહ્યો હતો અને ભાજપ ધોરાજી શહેર પ્રમુખ રાજુભાઈ બાલધા, મહામંત્રી પિન્ટુભાઈ ત્રિવેદી, રમણીકભાઈ ટોપિયા, નીતિનભાઈ જાગાણી, રણજીતભાઈ ગાંગડિયા તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી. આજે 17 તારીખથી અલગ અલગ સરકારી કચેરીઓમાં જે કંઈ સફાઈ અભિયાન છે અથવા તો 17 તારીખથી 17/9થી 31/10/2024 સુધી સરકારશ્રી દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપ્યા છે. તેમાં દરેક સંસ્થાઓ કચેરીઓમાં સફાઈ ઝુંબેશ તેમજ રક્તદાન કેમ્પ, મેડિકલ કેમ્પ એવા અનેક કાર્યક્રમો આપ્યા છે. તેના ભાગરૂપે આજે ધોરાજી બસ સ્ટેશનમાં સફાઈ ઝુંબેશના કાર્યક્રમમાં ધોરાજી શહેર ભાજપના પરિવાર પણ ઉપસ્થિત રહેલ અને આવનારા દિવસોમાં GUJARAT ને અને ભારત દેશને સ્વચ્છ બનાવવા માટે જે કંઈ સફાઈ ઝુંબેશ ઉપાડેલ છે તે સરકાર દ્વારા સરાહનીય કામગીરી છે અને લોકો તથા કચેરીના કર્મચારીઓ આ બાબતે સારી રીતે આપણું આંગણું સ્વચ્છ અને સારું બને તે માટે આજથી આ સફાઈ ઝુંબેશ કરેલ છે અને આવનારા દિવસોમાં ભારત અને GUJARAT અને આપણું શહેર પણ સ્વચ્છ બને તેના ભાગરૂપે આજથી કાર્યક્રમ શરૂ કરેલ છે.
શ્રીમતી પીએલ ડાંગર, ધોરાજી ડેપો, જુનાગઢ વિભાગ. આજરોજ જીએસઆરટીસી એક સફાઈ અભિયાન બાબતે 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી અલગ અલગ રીતે અલગ અલગ ડે ટુ ડેની સફાઈ અભિયાન માટે જે પ્રોગ્રામ ચાલુ કરેલા છે, એમાં આજરોજ જે ભાજપના કાર્યકર્તાઓ શ્રીઓ, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રીઓ, જે મહામંત્રીશ્રીઓ આજે હાજર રહેલા અને અમે એનું આજરોજ ઉદ્ઘાટન કરેલા છે. હવે જીએસઆરટીસીમાં ડે ટુ ડે સફાઈમાં કઈ રીતે? તો કે એક દિવસ વૃક્ષારોપણ, એક વૃક્ષ મા કે નામ, મેડિકલ કેમ્પ, ડ્રાઈવર કંડક્ટરના અભિનંદન બાબતે પ્રમાણપત્ર, પ્રશંસાપત્ર જે કહેવાય છે, પછી જે સ્લીપરો છે, સફાઈ કામદારો છે એનું અભિનંદન, બસીસ બધી ચોખ્ખી, વર્કશોપ ચોખ્ખો, પ્રિમાઇસીસ ચોખ્ખી વર્કશોપની, તેમજ ડ્રાઈવર કંડક્ટરના રેસ્ટરૂમ, ડ્રાઈવર કંડક્ટરના રેસ્ટરૂમ સિવાયનું સ્ટાફ છે તે સ્ટાફની ઓફિસની સફાઈ, આ રીતનું અમારું ડે ટુ ડેનું અંદાજિત 45 દિવસનું જે સફાઈ અભિયાન છે એનું અમે આજરોજ શુભારંભ પ્રારંભ કરેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.